વહેગુરજી કા ખાલસા વહેદી ફતે મારો નામ હરીશિંગ ઈશ્વરસિંહ છે સુચારિયા લણ છે હું ત્યાં હિરા શર્મા કુલર હોમેઓપેથિક નો યુનિટ ચલાઉ છું પાંચ સાત દિવસ થી હું મહારાષ્ટ્ર માં ફંક્શન માં તો ગુરુ દ્વારા અમાર લગ્ન પ્રસંગ નું ફંક્શન હતું જેવો કાલે હું આવ્યો હું લગભગ 1.5 વાગે ફેક્ટરી પહોંચો સાડા 3 વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ડાટા સોમ માં આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવાયા ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોવાણું સાહેબ માપ અને જયેશભાઈ ગજેરાભાઈ નિનામાભાઈ વરૂણ સાહેબ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે તોલ માપનું ન લાગે એમને તો મને જો કોઈ ખ્યાલ નથી ના કે લાગે અમે ખબર નહીં સમજાવ્યું અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય એમ કદાચ એમઆરપી આરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનો જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી દેવું બીજી વખત તમારો ફોલો કરીશ એનો તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કંઈ વાંધો નથી મને નોટિસ આપી દેવું હું વકીલ થ્રુ જોબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રી ઇન્ટુ થ્રી સિત્તાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલો બધો ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી અને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજા ભાઈ કે કરું સાહેબ હતા વાત થઈએ ને યારે મેં કીધું સાહેબ આ શું થોડું કઈક કઈક રાહ રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે જે કઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો એમાં ભરવાનો આવી ગયો આમ કહીએ મેં તોય હાજર સાહેબ કઈ નિમ્બલ કરો નિમ્બલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મે જન્મદિવસ ની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈ ને ફોન કર્યો રામભાઈજી જી મારી ફેક્ટરી એ ટોલ માપ કોઈ ચોવાણ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈ ફોન આપ્યો રામભાઈ એને ફોન શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચાર ઉડાવી બિસ્કિટ નાસ્તા જે મેં બધું કરવું એ કરવું એ તો અમારો એક નિયમ છે ફેક્ટરી નો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કઈ રામભાઈ એની વાત કરી થોડીક પછી એ મને કે છે કઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાસે ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપો સાહેબ સડતીસ હજાર રૂપિયા એટલે કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખીસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર કિસ્સા માંથી નીકળ્યા ને બાર હજાર આજુબાજુ માંથી ઓફિસ માંથી ભેરા કરી ત્યાં સુધી તમારો કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા કોટા ફાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલ નથી ને એટલે મેં અમે તો શું કે સાહેબ વેપારીને સમાધાન જોતું હોય બીજી કઈ ફરવા માંગતા ન હોય એટલે પચાસ સાડી સડતીસ હજાર નો કવર બનાવીને મેં એને આપ્યું એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજાર ની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડું કામ હતું હોય નીકળી ગયો મારા ઘર પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવું હતું હું નીકળી ગયો એટલી વાર માં રામભાઈ ફોન આવ્યો ઘરસિંહ પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ એનું પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે તો કે મને હજી નંબર દે એનો મારે ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે ભાઈ નંબર આપ્યો મેં ભરાડ ભરાડભાઈ નો નંબર આપ્યો તો રામભાઈ એ જે કઈ કીધું હોય એની તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વાર માં મને રામભાઈ નો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના છે ને એ છે મારી યાદ બહુ પ્રેમ છે એક જ ગામ નથી અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ ઈ ક્યાં છે મેં હું નીકળી ગયો છું કે પૈસા પાછા આપવા છે મેં બહુ તતરાયો છું દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમથી આવતી મેક સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરીભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો તો એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ રૂપિયા આપી અને વયા ગયા લોકો સાંસદ વાત કરવા છતાં તમે પચીસ હજાર રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આવી એક ફોર્મ ના બે ફોર્મ છે આમ જઈને બસ સાડી સતાસ ક્યાં ત્યાં ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલ ને કહીને મને તમે નોટિસ આપો હું જવાબ આપી અત્યારે પણ હું નથી કરી શક્યો કેમ કે સાંજે મારે સાત વાગ્યા થી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ થઈ ગયા સવારે બી ફોન ચાલુ થઈ ગયા છે અને શું કાર્ય કાર્યવાહી સાહેબ હવે અમે તો વેપાર કરીએ છીએ આવા ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈનું કેવું નથી બધાને બધી ખબર છે